સુરત શહેર નજીક ઉન વિસ્તારમાં ખાડી કિનારે ગાયો સહિત અન્ય પશુઓ કાપવામાં આવતા હોવાની બાતમી પોલીસને મળી હતી, જે બાદ પોલીસે તપાસ કરતા 300 કિલો ગોમાંસનો જથ્થો મળી આવ્યો હતો. ઘટના સ્થળેથી પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડીને 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. શહેર નજીક ઉન વિસ્તારના ગુલઝાર વિલા નવી બાંધકામવાળી જગ્યા પાછળ ખાડી કિનારે ગાય કપાઈ રહી હોવાનો અને પશુઓને વાહનમાંથી ખાલી કરાતા હોવાની બાતમી ભેસ્તાન પોલીસને મળી હતી. તપાસ કરતા ખુલ્લી જગ્યા પરથી પોલીસને 300 કિલો ગોમાંસ મળ્યું હતું. આ જગ્યાની બાજુમાં પતરાના શેડમાં પશુઓ બાંધેલા હતા. પોલીસે બાંધેલી ત્રણ ગાયો, બે ભેંસ અને ચાર નાના પાડાને મુક્ત કરાવીને પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી, જ્યારે એક ટેમ્પો, કુલ્હાડી, છરા, બે બાઇક અને મોપેડ સહિત 3.6 લાખનો સામાન કબજે કર્યો. ભેસ્તાન પોલીસે ઝુબેર રહીમુદ્દીન શેખ, રાજુ બુધિયા રાઠોડ, ઇમરાન ઇસ્માઇલ કુરેશી, મુસ્તાક ઉર્ફે રિયાઝ ઉર્ફે ચીકુ મુનાફ શેખ અને સમીર નૂરખાનની ધરપકડ કરી, જ્યારે નઈમ સલીમ કુરેશી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યા. આરોપી ઝુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરીકામ કરતા હોવાનું સામે આવ્યું. ઝુબેરે પોલીસને ખેતીવાડી કરતા હોવાનું અને શેડમાં બાંધેલા પશુ તેમના હોવાનું કહીને જીવિત પશુઓમાં એક ગાયે ઝુબેરે ઇમરાન કુરેશી અને મુસ્તાક શેખ વેચી હોવાનું જણાવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
રાતના ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઉન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે. ભેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી. મિત્રો, મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે, તેમ છતાં આ કસાઈઓ, ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ પાંચેયમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે. મિત્રો, ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે. જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા. એટલે ભેસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે. આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે. એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે. આ તમામ કસાઈઓ વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ. એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે. આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે, ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે, તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.